કલેકટર કચેરી હસ્તકની ફાઇલોના નિકાલ કરવામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો ધારાસભ્યએ કર્યા છે. ધારાસભ્ય યોગેશ પટેલે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે એક હજાર ત્રણસો સિત્તેરમાંથી એક હજાર એકસો ઓગણનેવું ફાઇલોને નકારાત્મક અભિપ્રાય આપી રોકી દેવાય છે, જ્યારે માત્ર એકસો અઠ્ઠાવન ફાઇલ પાસ કરાય છે. ધારાસભ્ય યોગેશ પટેલે ઓપન હાઉસ કરી પુરાવા લઈ સાંભળીને યોગ્ય નિકાલ કરવા માંગ કરી છે. કલેક્ટર કચેરી હસ્તકની બિનખેતી બિનખેતી પ્રીમિયમ નવી જૂની શરત સહિતની ફાઇલોને નામંજૂર કરાતી હોવાના આક્ષેપ ધારાસભ્ય યોગેશ પટેલે કર્યા છે. આ અંગે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા જણાવ્યું હતું કે ધારાસભ્ય યોગેશ પટેલે એને જમીનના પ્રશ્ને રજૂઆત કરી છે. શહેરના ઘણા સળગતા પ્રશ્નો છે, જે અંગે તેમના માધ્યમથી રજૂઆત થાય એવી અમારી લાગણી વિનંતી છે. વિશ્વામિત્રીનો પ્રશ્ન અંગે ભૂતકાળમાં સીએમ કક્ષાએ જે રજૂઆતો થઈ છે તેમાં તેઓ હાજર રહ્યા છે. આવા કામમાં તેઓ આગેવાની લે અને શહેરને નવું નેતૃત્વ આપે એવી અમારી લાગણી છે. કલેક્ટર મિંજલ શાહે કહ્યું હતું કે પત્ર મળ્યો છે પણ પુરાવા મળ્યા નથી. ફાઇલોમાં ભૂલ થઈ છે કે નહીં તેની તપાસ કરાશે. ભૂલ ઇરાદાપૂર્વક થઈ છે કે નહીં તેની પણ તપાસ થશે. રેન્ડમલી તપાસ કરાશે.
ઈરાદો શું આની પાછળનો હોઈ શકે? કારણ કે
આટલું તો કહું છું યાર તમને, હવે આનાથી વધારે શું કહું?
હા,
એ જ કહું છું કે આવું કરીને પૈસા પડાવવાના ધંધા, લોકોને હેરાન કરવાના ધંધા, આ સ્પષ્ટ વાત કહું.
અચ્છા, હમ
ફરી બોલાવડાવે છે
આજે આજે એટલે ફરીથી આજે લેટર લખીને એમને રિમાઇન્ડ કરાવ્યું છે તમે?
આજે કઈ લેટર લખ્યો છે? આ તો દોઢ મહિના પહેલાંનો લેટરનો મને જે જવાબ મોકલેલો એ માટે મેં આજે આપેલું છે.
હમ ઓકે.
હા,
અને એ નહીં થાય તો પછી શું આગળ યોગેશ પટેલ શું કરશે?
ના થાય એવું કોઈ દાડો બન્યું જ ના હોય ને ભાઈ, એવું ના બને,
કારણ કે એમને કીધું છે આજે વિચારણા કરીશું, એમનો લેટર આવ્યો છે.
કરવી જ પડે ને, એવું કંઈ થોડું છે કોઈને માલિકી.
અચ્છા યોગેશભાઈ, તમારા તમારું જે આ લેટર લખ્યું અને કલેક્ટર સાથે વાત કરી એનું એના પ્રત્યે વડોદરા શહેર વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહનું પણ નિવેદન આવ્યું છે.
હા, એ તો બરાબર.
એમને એવું કીધું છે કે યોગેશભાઈ પટેલ સિનિયર ધારાસભ્ય છે, પ્રજાલક્ષી બીજા કામો બી છે, એની પણ આગેવાની લેવી જોઈએ.
હા, એ તો સારી વાત છે. પછી લઈશ તો એમને એવું ના લાગે કે માથું થયું. આ નહીં ભાઈ, બધું બહુ છે, ખજાનો છે બધો,
વિશ્વામિત્રીનું કામ બી એમને ગણાવ્યું, એ બી બાકી છે.
બધું બહુ છે. મારી આજે નહીં, એ તો એને થોડું કહેવાનું હોય, તો જે તે સરકારમાં કહેવાનું.
નહીં, ખજાનો ખુલશે તો કોને તકલીફ થશે?
ચાલો છોડો.
મહેસૂલ મંત્રીઓનું.
વડોદરાના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય માન્ય શ્રી યોગેશભાઈ પટેલ, એમણે વર્તમાનપત્ર દ્વારા જાણવા મળ્યું કે એમણે એક ઓપન લેટર લખ્યો છે. લેટરની બધી માહિતી વર્તમાનપત્ર દ્વારા જાણવા મળી છે. ત્યારે આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ VADODARA શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે. વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે, કેટલાય વખત તેના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. તો એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ VADODARA શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમને વિનંતી છે.